ભગવાન વિષ્ણુ દેવુથની એકાદશી પર જાગતા જ ચાર રાશિઓ માટે શુભ લગ્નની તકો ઊભી થશે અને સારા દિવસો શરૂ થશે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે દેવુથની એકાદશી પર બાર રાશિઓમાંથી ચાર રાશિઓના ભાગ્યનો ઉદય થવાનો છે. હા મિત્રો, ભગવાન વિષ્ણુ જાગતા જ હવે આ ચાર રાશિઓના જીવનમાં ખુશીઓનો પ્રવાહ વહેશે. આ ચાર રાશિઓની કુંડળીમાં લગ્ન સ્થળ મજબૂત થવાનું છે. બ્રહ્માંડના રક્ષક ભગવાન વિષ્ણુના જાગતા અને વિશ્વની પ્રિય માતા લક્ષ્મીની અપાર કૃપાથી આ ચાર રાશિઓ જે પણ લગ્ન સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેનો હવે અંત આવશે. આ દેવુથની એકાદશી આ ચાર રાશિઓ માટે સુવર્ણકાળ લાવશે. હા મિત્રો, તો આ વિડિયોના અંત સુધી ટ્યુન રહેવાનું ભૂલશો નહીં, કારણ કે તે તમારા બધા માટે અત્યંત માહિતીપ્રદ છે. તે પૂર્ણ થવા જઈ રહ્યું છે. હા મિત્રો મિત્રો હું તમને જણાવી દઉં કે દેવુથની એકાદશીને બધી એકાદશીઓમાં સૌથી ખાસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે બ્રહ્માંડના રક્ષક ભગવાન વિષ્ણુ એકસો વીસ દિવસ પછી યોગિદ્રામાંથી જાગશે અને શ્રી હરિ જાગતાની સાથે જ બધા શુભ અને શુભ કાર્યો શરૂ થશે. મિત્રો, દેવુથની એકાદશીને દેવ પ્રબોધિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ઉપવાસ અને પૂજા કરીને શ્રી હરિ દરેકની ઈચ્છા પૂર્ણ કરે છે. દેવુથની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરવામાં આવે છે. હિન્દુ રીતરિવાજોનું પાલન કરનારા લોકો લગ્ન, મુંડન, ગૃહોશમાં, નવું વાહન અને ઘર ખરીદવા માટે શુભ દિવસો નક્કી કરે છે. એવું માનવામાં આવે છે કે કોઈ પણ શુભ કાર્ય શુભ મુહૂર્ત જોયા પછી જ પૂર્ણ થાય છે અને પછી જ શુભ પરિણામો પ્રાપ્ત થાય છે. ચાતુર્માસ શરૂ થયા પછી શુભ કાર્યો બંધ થાય છે, પરંતુ ચાતુર્માસ સમાપ્ત થતાં જ શુભ કાર્યો ફરી શરૂ થાય છે. મિત્રો, સનાતન પરંપરામાં ચાતુર્માસ પૂર્ણ થયા પછી દેવુઠની એકાદશીના દિવસે તુલસી વિવાહ પૂજા પૂર્ણ થતાં જ લગ્ન માટે શુભ મુહૂર્ત મળવાનું શરૂ થાય છે અને આ વર્ષે પંચાંગ અનુસાર દેવુઠની એકાદશીનો પવિત્ર તહેવાર બે નવેમ્બરના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુના જાગરણ પછી લગ્ન માટે શુભ મુહૂર્ત શરૂ થશે. વૈદિક પંચાંગ અનુસાર કાર્તિક મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ એક નવેમ્બરના રોજ સવારે નવ વાગીને અગિયાર મિનિટ વાગ્યે શરૂ થશે અને બે નવેમ્બરના રોજ સવારે સાત વાગીને એકત્રીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. તેથી તુલસી વિવાહ એક નવેમ્બરથી દેવુઠની એકાદશી તિથિ સુધી યોજાશે. તે દેવુઠની એકાદશીના બીજા દિવસે દ્વાદશી તિથિ પર થાય છે.
પંચાંગ અનુસાર બે હજાર પચીસમાં કાર્તિક શુક્લ દ્વાદશી તિથિ બે નવેમ્બરના રોજ સવારે એક વાગ્યે શરૂ થશે. તે ત્રણ નવેમ્બરના રોજ સવારે સાત વાગીને એકત્રીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને ત્રણ નવેમ્બરના રોજ સવારે પાંચ વાગીને સાત મિનિટ વાગ્યે સમાપ્ત થશે, એટલે કે તુલસી વિવાહ બે નવેમ્બર રવિવારના રોજ કરવામાં આવશે. તુલસી વિવાહ વિધિ યોગ્ય વિધિઓ અને ધાર્મિક વિધિઓ સાથે કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે, લગ્ન જીવન સુખમય બને છે અને સૌભાગ્યમાં વધારો થાય છે. આ વખતે બે નવેમ્બરના રોજ દેવુત્થાન એકાદશીના દિવસે શુક્રબુધનો એક અનોખો યુતિ થશે, જેના પરિણામે સાત રાશિઓ માટે ભગવાન વિષ્ણુ અને તુલસી મૈયાના આશીર્વાદ પ્રાપ્ત થશે. આ દેવુત્થાન એકાદશી સાત રાશિઓ પર ભગવાન વિષ્ણુના અનંત આશીર્વાદ લાવશે. હા મિત્રો, જેમ જેમ ભગવાન વિષ્ણુ જાગશે તેમ તેમ આ રાશિઓના ભાગ્ય પણ જાગશે. તો મિત્રો, ચાલો જાણીએ કે કઈ રાશિઓ પર ખુશીનો વરસાદ થવાનો છે. વિડિયો સાથે આગળ વધતા પહેલા ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ ભક્તિ સાથે જય શ્રી હરિ વિષ્ણુ લખો. ઉપરાંત ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને મીઠી લાઇક આપો. તેને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં, જેથી ભગવાનના આશીર્વાદ તમારા બધા પર રહે. તો મિત્રો, ચાલો જાણીએ કે તમે કેટલા ભાગ્યશાળી છો. રાશિચક્ર વિશે. નંબર એક, મેષ. મેષ રાશિના જાતકો, હું તમને જણાવી દઉં કે આ દેવુથણી એકાદશી પર ભગવાન વિષ્ણુના જાગરણ સાથે તમારા અટકેલા ભાગ્ય જાગવાના છે. હા મિત્રો, ભગવાન વિષ્ણુના આશીર્વાદ હવે મેષ રાશિના જાતકો પર વરસશે, જેનાથી તમે જે લગ્ન સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તેનો અંત આવશે. આ દેવુથણી એકાદશી તમારા ભાગ્યને જાગૃત કરવા આવી રહી છે. મારા પ્રિય મેષ રાશિના આત્માઓ, છેલ્લા કેટલાક મહિનાઓથી તમે જે સ્થિર સમયનો અનુભવ કરી રહ્યા છો, જાણે કે તમારી સામે હોવા છતાં બધું સરકી રહ્યું હતું, તે સમાપ્ત થવાનો છે. મિત્રો, દેવુથણી એકાદશીના આ દિવ્ય પ્રસંગે જ્યારે ભગવાન વિષ્ણુ યોગનિદ્રામાંથી જાગશે, ત્યારે તમારા જીવનમાં ભાગ્યનું ચક્ર પણ ફરીથી ગતિ પકડશે. આ તે ક્ષણ છે જ્યારે શનિ અને ગુરુ બંને તમારા સાતમા ભાવ પર પોતાની શુભ દૃષ્ટિ પાડી રહ્યા છે અને આ સંકેત છે કે લગ્ન યોગ હવે મજબૂત બની રહ્યો છે. જે લોકો લાંબા સમયથી લગ્નની રાહ જોઈ રહ્યા હતા, જેમના સંબંધોમાં ખટાશ આવી રહી હતી અથવા જેમના પરિવારમાં લગ્નને લઈને મતભેદો હતા, તો મિત્રો, હવે આ સમય તેમના માટે સુવર્ણ તક લઈને આવ્યો છે.
શ્રી હરિ જાગતા જ મેષ લગ્નવાળા લોકોની કુંડળીમાં શુક્ર અને ગુરુનો સંયોગ થશે, જેને વૈદિક જ્યોતિષમાં મંગળ યોગ તરીકે ઓળખવામાં આવે છે. આ યોગ ત્યારે બને છે જ્યારે જીવનમાં નવા સંબંધો શરૂ થાય છે, પ્રેમમાં સ્થિરતા આવે છે અને લગ્નના દરવાજા ખુલે છે. જે લોકો સંબંધ વિશે અનિશ્ચિત હતા, તેમના માટે આ સમય સ્પષ્ટતા અને નિર્ણાયકતા લાવશે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી પરિવારમાં લગ્નની ચર્ચાઓ આગળ વધશે અને જે સંબંધો પહેલા અટકી ગયા હતા તે ફરીથી સ્થાપિત થશે. ઉપરાંત, પ્રેમમાં રહેલા લોકો માટે આ સમય તેમના હૃદય સાથે જોડાવાનો અને ભાવનાત્મક સ્થિરતા શોધવાનો છે. હવે તમારા માટે સાચા જીવનસાથીને ઓળખવાનું સરળ બનશે. મિત્રો, આ દેવુથની પછી શુક્ર તમારા પાંચમા ભાવમાં ગોચર કરી રહ્યો છે, જે પ્રેમમાં વિશ્વાસ, સમર્પણ અને પુનર્મિલનનો સમય દર્શાવે છે. જે યુગલોએ પરસ્પર ગેરસમજણોથી પોતાને દૂર કર્યા છે તેમના જીવનમાં સમજણ અને સત્યનો નવો પાયો નખાશે. જો તમારા સંબંધો પરિવારની મંજૂરીની રાહ જોઈ રહ્યા હતા, તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા માતાપિતા પણ ખુશ થશે. હા મિત્રો, દેવુથની એકાદશીથી આગામી ત્રણ મહિના સુધીનો આ સમયગાળો, ખાસ કરીને બે નવેમ્બરથી એકવીસ ડિસેમ્બર સુધી, મેષ રાશિ માટે અત્યંત શુભ રહેશે. કોઈ પ્રસ્તાવ આવવાની, સગાઈ થવાની અથવા લગ્ન થવાની પ્રબળ સંભાવના છે. મિત્રો, જો તમે લગ્ન કરવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો આ સમયગાળા દરમિયાન વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો અને તુલસી વિવાહની પૂજા કરો. આનાથી તમારા સાતમા ભાવમાં આવતા અવરોધોનો અંત આવશે. ઉપાયો અને આશીર્વાદ. મિત્રો, દરરોજ સવારે ભગવાન વિષ્ણુને પીળા ફૂલો અર્પણ કરો અને શુક્રવારે શ્રી લક્ષ્મી નારાયણની પૂજા કરો. નમો ભગવતે વાસુદેવાય મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. દર રવિવારે તુલસીને પાણી અર્પણ કરો અને દીવો પ્રગટાવો. આ ઉપાયો ફક્ત લગ્નને શક્ય બનાવશે જ નહીં, પરંતુ તમારા જીવનસાથી સાથે આવવાનો સમય પણ મધુર અને શુભ બનશે. નંબર બે, કર્ક. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે એક નવેમ્બર બે હજાર પચીસના રોજ શ્રી હરિ પોતાનો એકસો વીસ દિવસનો સમયગાળો પૂર્ણ કરીને દેવુઠની એકાદશીના રોજ યોગ નિદ્રામાંથી જાગીને ક્ષીરસાગર પાછા ફરે છે, ત્યારે તે સમય દરમિયાન ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય કર્ક રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત લાવશે.
હા મિત્રો, કર્ક રાશિના લોકો, તમારા જીવનમાં છેલ્લા કેટલાક મહિના ભાવનાત્મક કસોટી જેવા રહ્યા છે. મિત્રો, ક્યારેક સંબંધોમાં અંતર, ક્યારેક લગ્નની વાતો અટકી જવી અને ક્યારેક કોઈ કારણસર મન પર બોજ વધવો, આ બધું હવે પાછળ રહી જવાનું છે. કારણ કે આ દેવઉઠની એકાદશીના દિવસે જ્યારે ભગવાન વિષ્ણુ પોતે યોગુઠની એકાદશીમાંથી જાગશે, ત્યારે તમારી કુંડળીનું સાતમું ઘર, લગ્નનું ઘર, પણ સક્રિય થશે. આ સમય નવી શરૂઆત, પ્રેમના પુનર્જન્મ અને લગ્ન માટે શુભ તકોનું પ્રતીક છે. ચંદ્ર કર્ક રાશિ પર શાસન કરે છે અને આ દેવઉઠની સમયગાળા દરમિયાન ચંદ્ર ગુરુ અને શુક્રના પ્રભાવ હેઠળ આવી રહ્યો છે. આ એક ખૂબ જ શુભ સંયોગ છે, જેને વૈદિક જ્યોતિષમાં શુભ વિવાહ યોગ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આનો અર્થ એ છે કે તમારા લગ્નની શક્યતાઓ હવે મજબૂત બની રહી છે. જે સંબંધો અટકી ગયા હતા તે ફરીથી વાતચીત કરવાનું શરૂ કરશે અને જે લોકોનું હૃદય તૂટી ગયું હતું તેમને એક એવો જીવનસાથી મળશે જે તેમના મન અને આત્મા બંનેને સમજે છે. તુલસી વિવાહના આગામી પંદર દિવસ કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ છે. આ સમય દરમિયાન કરવામાં આવેલી કોઈપણ સંબંધ ચર્ચા અથવા પ્રયાસો અત્યંત શુભ પરિણામો આપશે. પ્રિય કર્ક રાશિના લોકો, તમારું હૃદય ખૂબ જ સંવેદનશીલ છે. તમે પ્રેમમાં સત્ય અને લાગણીઓની ઊંડાઈ શોધો છો. આ વખતે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા પ્રેમને સ્થિરતા અને સ્વીકૃતિ બંને મળશે. જે લોકો સંબંધમાં રોકાયેલા છે તેમને શાંતિ અને સુમેળ મળશે. જેઓ હજુ પણ કુંવારા છે તેમને સાચા જીવનસાથી મળવાની શક્યતા છે. આ સમય પરિણીત લોકો માટે સંબંધોને સુધારવા અને સમજણ વધારવાનો પણ સમય છે. તમે તમારા જીવનસાથી સાથે નવી ભાવનાત્મક ઊંડાઈનો અનુભવ કરશો. મિત્રો, આ દેવઉઠની એકાદશી બે નવેમ્બર થી બાવીસ ડિસેમ્બર સુધી લગ્ન સંબંધિત ગ્રહો તમારી કુંડળીમાં ખૂબ જ શુભ સ્થિતિમાં રહેશે. ખાસ કરીને આઠ નવેમ્બર, વીસ ડિસેમ્બર, ચાર ડિસેમ્બર અને અઢાર ડિસેમ્બર સગાઈ, સંબંધ નક્કી કરવા અથવા લગ્ન શરૂ કરવા માટે શુભ તારીખો છે. મિત્રો, જો લગ્ન પ્રક્રિયામાં વિલંબ થયો હોય તો હવે શ્રદ્ધા રાખો કે ભગવાન વિષ્ણુ જાગતાની સાથે જ તમારા લગ્નનો માર્ગ સ્પષ્ટ થઈ જશે. ઉપાયો અને પૂજા. મિત્રો, દરરોજ સવારે નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરો.
સોમવારે ભગવાન વિષ્ણુને કેસર ભેળવેલું દૂધ અર્પણ કરો. તુલસીના છોડમાં દીવો પ્રગટાવો અને જય શ્રી હરિ વિષ્ણુનો જાપ કરો. ચંદ્રના દોષોને શાંત કરવા માટે મોતી કે ચાંદી પહેરવી પણ શુભ રહેશે. મિત્રો, આ ઉપાયો ફક્ત લગ્નની સંભાવનાઓને મજબૂત બનાવશે નહીં, પરંતુ માનસિક શાંતિ પણ લાવશે અને તમને પ્રેમમાં સ્થિરતા પણ મળશે. નંબર ત્રણ, કન્યા. જેમ ભગવાન વિષ્ણુ એકસો વીસ દિવસ પછી દેવુથની એકાદશીના દિવસે ઊંઘમાંથી જાગશે, તેવી જ રીતે કન્યા રાશિના જાતકોનું ભાગ્ય બદલાઈ જશે. હા, પ્રિય કન્યા રાશિના જાતકો, તમારા જીવનમાં છેલ્લા કેટલાક મહિનાઓથી ચાલી આવતી અસ્થિરતા અને મૂંઝવણનો અંત આવવાનો છે. આ દેવુથની એકાદશી તમારા માટે ફક્ત એક તહેવાર નથી, પરંતુ જીવન બદલી નાખનાર સંયોગ છે. હા મિત્રો, ભગવાન વિષ્ણુ તેમની યોગિક ઊંઘમાંથી જાગવાની સાથે શુભ ગ્રહો તમારી કુંડળીના સાતમા ભાવમાં પ્રવેશવા લાગ્યા છે, જે લગ્ન, પ્રેમ અને જીવનમાં સ્થિરતા માટે શુભ યોગોની રચનાનો સંકેત આપે છે. બુધ કન્યા રાશિનો અધિપતિ છે અને આ વર્ષે દેવુથની એકાદશીના દિવસે શુક્ર અને બુધનું એક અદ્ભુત સંયોજન બની રહ્યું છે. આ સંયોજન લગ્ન અને શુભ ઘટનાઓના પુનઃપ્રારંભનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, અત્યાર સુધી જે લોકો લગ્નમાં વિલંબ, પરિવારના મતભેદ અથવા મનમાં શંકાનો સામનો કરી રહ્યા હતા, તેમના માટે આ સમય માર્ગ ખોલવાનો છે. દેવુથાની પછી તમારી કુંડળીમાં શુભ લગ્ન યોગ બનશે, જેના કારણે સંબંધો વિશે ચર્ચા શરૂ થશે, પ્રસ્તાવો પ્રાપ્ત થશે અને અવરોધો આપમેળે દૂર થશે. જેમના લગ્ન પહેલા અટકી ગયા હતા તેઓનો સંબંધ પાછો આવી શકે છે, પરંતુ આ વખતે ભગવાન વિષ્ણુની કૃપાથી વધુ સ્થિરતા અને શાંતિ સાથે. તમારું હૃદય પ્રેમમાં સત્ય અને ભક્તિ શોધે છે. તમે સંબંધમાં માત્ર આકર્ષણ જ નહીં, પણ સાચી આત્મીયતા ઈચ્છો છો. ભગવાન વિષ્ણુના જાગૃતિ સાથે આ ઈચ્છા પૂર્ણ થવાની છે. આ દેવુથાની પછી તમારું પાંચમું ઘર, પ્રેમનું ઘર, મજબૂત થઈ રહ્યું છે, જે સાચા પ્રેમ, યોગ્ય જીવનસાથી અને ભાવનાત્મક જોડાણની શક્યતા બનાવે છે. મિત્રો, જો કોઈ સંબંધ પહેલા અધૂરો હતો, તો તે હવે નવી ઊર્જા સાથે ફરીથી જોડાણ તરફ આગળ વધશે. આ સમય પરિણીત લોકો માટે પણ ખૂબ જ ખાસ છે, કારણ કે સમજણ, ક્ષમા અને નિકટતા ફરી જીવંત થશે. મિત્રો, ત્રણ નવેમ્બરથી સત્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીનો સમયગાળો કન્યા રાશિના લોકો માટે ખાસ કરીને શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન લગ્ન પ્રસ્તાવો, સગાઈ અને શુભ ઘટનાઓની શરૂઆત શુભ રહેશે.
ખાસ કરીને છ નવેમ્બર, સોળ નવેમ્બર, બે ડિસેમ્બર અને ઓગણીસ ડિસેમ્બર શુભ ગ્રહોની ગોઠવણીને કારણે ખૂબ જ ફાયદાકારક છે. હા મિત્રો, જો તમને લગ્નમાં રસ હોય તો આ સમયગાળા દરમિયાન તુલસી વિવાહની પૂજા કરો અને ભગવાન વિષ્ણુને પીળા ફૂલો અર્પણ કરો. આ તમારી કુંડળીમાં વિલંબ દોષને શાંત કરશે. ઉપાયો અને પૂજા. મિત્રો, બુધવારે લીલા રંગના કપડાં પહેરો અને ભગવાન વિષ્ણુને મગની દાળનું દાન કરો. નમો ભગવતે વાસુદેવાયનો એકસો આઠ વખત જાપ કરો. તુલસીના છોડને જળ અર્પણ કરો અને જય શ્રી હરિ વિષ્ણુનો જાપ કરો. ગરીબ છોકરીને કપડાં અથવા સૌંદર્ય પ્રસાધનો દાન કરો. આ ઉપાયો ગ્રહોની શાંતિ લાવશે અને લગ્ન કે પ્રેમમાં આવતા કોઈપણ અવરોધોને દૂર કરશે. તો મિત્રો, આ ચાર ભાગ્યશાળી રાશિઓ હતી જેમના માટે ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાંથી જાગતા જ તેમને લગ્નના શુભ આશીર્વાદ આપશે. તો મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી તો ટિપ્પણી વિભાગમાં તમારા હૃદયના તળિયેથી જય શ્રી હરિ વિષ્ણુ કહો અને વિડિયોને મીઠી લાઇક આપો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.